ઇનઓર્બિટ મોલ વડોદરાએ આજે હાથ વડે દોરવામાં આવેલ એક આકર્ષક ભીંતચિત્રનું અનાવરણ કર્યું હતું, જે પાંચસો ફીટ લાંબી દિવાલને મનમોહક કલા સ્થાપનમાં ફેરવે છે. વડોદરામાં પોતાનું પ્રકારનું સૌથી મોટું એવું આ ભીંતચિત્ર વ્યક્તિ પ્રકૃતિને ખૂબ જ સુંદર રીતે કલાત્મક અભિવ્યક્તિ સાથે મિશ્રિત કરે છે, જે ઝડપથી શહેરનું લેન્ડમાર્ક અને લોકપ્રિય સેલ્ફી સ્થળ બની ગયું છે. ઉત્સાહિત ચહેરાઓ દર્શાવતા આ ભીંતચિત્રમાં જીવંત લાગતા રંગ અને પાંચ હજારથી વધુ છોડની સાથે સાથે મોટાભાગે પક્ષીઓના ઘરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનાથી તે જીવંત કલા, પ્રકૃતિ અને ટકાઉપણાનું એક અનોખું સંયોજન બની ગયું છે. આ ભીંતચિત્ર નવી દિલ્હી અને વડોદરાના આર્ટિસ્ટના સહયોગથી રંગવામાં આવ્યું છે. મોલે મુંબઈ સ્થિત એજન્સી સાથેની સહયોગ સહયોગિતામાં આ નવીન અને પર્યાવરણને અનુકૂળ કલાકૃતિનું સર્જન કર્યું છે. આ કલાકૃતિ પરિપૂર્ણ થતાં તેની ઉજવણી કરવા માટે મોલે મુલાકાતીઓને દિવાલના એક ભાગને રંગીને ભીંતચિત્રમાં તેમનું યોગદાન આપવા આમંત્રણ પાઠવ્યું હતું. આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધુ સામુદાયિક સભ્યોની ઉત્સાહભેર ભાગીદારી જોવા મળી. ઇનઓર્બિટ મોલ્સ ખાતે લીઝિંગ, માર્કેટિંગ અને કોર્પોરેટ કોમ્યુનિકેશનના એસવીપી અને હેડ રોહિત ગોપલાણીએ જણાવ્યું, ઇનઓર્બિટ મોલ્સ ખાતે અમે તે લોકોને કંઈક પરત આપવા માટે અત્યંત પ્રતિબદ્ધ છીએ જેઓની અમે સેવા કરીએ છીએ. આ ભીંતચિત્ર પાછળનો વિચાર પર્યાવરણીય સંરક્ષણને સર્જનાત્મકતા સાથે જોડવાની સાથે સાથે એક લોકભાગીદારીને પણ પ્રોત્સાહન આપવાનો હતો.
તેરથી ઇનોર્બિટ મોલ વડોદરામાં છે. ઇનોર્બિટ મોલ વડોદરા માટે ઘણા બધા શોપિંગ એક્સપિરિયન્સ અને કમ્યુનિટી કમ્યુનિટી માટે એટ લાર્જ એક્સપિરિયન્સીસ લઈને આવે છે. આ પ્રયાસ પણ એ જ પ્ર- પ્ર- એક એનો જ ભાગ છે, જ્યાં અમારું મોલનું કન્સ્ટ્રક્શન ચાલુ છે અને મોલનું એક્સપેન્શન કરીએ છીએ. અને જે કન્સ્ટ્રક્શન વોલ છે, એ કન્સ્ટ્રક્શન વોલને અમે લોકો પાંચસો ફીટ મોટું હેન્ડ પેઇન્ટેડ મ્યુરલથી કવર કર્યું છે અને આ મ્યુરલ મિસ્ટર કલાકારની ટીમ વડોદરા અને દિલ્હીથી આવીને બનાવેલી છે. સાથે કમ્યુનિટીને જોડવા માટે અમે લોકો વોલ પેઇન્ટિંગ અભ્યાસ રાખ્યો છે, જેમાં લોકો અહીંથી આવ્યા છે અને લોકોનું બહુ ખૂબ જ ઉત્સાહથી એ લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે. આ જ રીતે આ મોલ એક્સપેન્શન થયા પછી પણ ઇનોર્બિટ વડોદરા માટે નવા નવા એક્સપિરિયન્સીસ, શોપિંગના સિવાય પણ જુદી જુદી જાતના એક્સપિરિયન્સીસ લઈને આવતો રહેશે.
આજે વડોદરા ઇનોર્બિટ મોલ તરફથી અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વોલ પેઇન્ટિંગ રાખેલું છે. વોલ પેઇન્ટિંગ અત્યારે હું કહું તો ખૂબ જરૂરી છે. આ કાર્યક્રમ જે વડોદરા સિટી માટે ઇનોર્બિટ મોલે કરેલો જે છે, કારણ કે અમારી જેવું યુથ છે તે બધું ભેગું થઈ રહ્યું છે, તો નવી યુનિટી બની રહી છે, લોકો નવું નવું જાણી રહ્યા છે. અને અત્યારે અમે જે લાઈવ એક્સપિરિયન્સ કરી રહ્યા છીએ તેની તો વાત જ સાવ અલગ છે. ખૂબ જ એનર્જેટિક ફીલ થઈ રહ્યું છે. બીજી વસ્તુ, હીટ છે પણ એની કંઈ ફરક નથી પડતો, પસીનો આવે છે પણ કંઈ ફરક નથી પડતો. બધા મ્યુઝિક અને ચિત્ર કરવામાં એટલા બધા મશગુલ થઈ ગયા છે કે બધું ભૂલી ગયા છે અને ખૂબ અત્યારે અમને એન્જોયમેન્ટ આવી રહ્યો છે. તો હું તો વન્સ અગેન ઇનોર્બિટ વડોદરાને thank you કહીશ કે એટલે એટલું સરસ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ રાખેલો, જેનાથી અમને બધા લોકોને આજે સેટરડે ખૂબ મજા આવી રહી છે. જે મેઇન પર્પઝ તો હું કહી કે વડોદરાને જે કલાનગરી છે, આપણે કલાનગરી કહીએ છીએ, તો તે રીતે એક નવું એડિશન એક વડોદરાને મળશે કે કલાનગરી તરીકે, કે વડોદરાની વોલ છે જે વડોદરાના લોકોએ જ પેઇન્ટ કરેલી છે. પહેલાં તો આપણે જોતા હોય કે સિટીમાં ક્યાંય પેઇન્ટિંગ થઈ રહ્યું છે, પણ એ તો શાયદ કોર્પોરેશન કરતે, પણ જ્યારે વડોદરાના અમે લોકો જ, રહેવાસી જ જ્યારે વડોદરાને પેઇન્ટ કરીએ છીએ તો અમને એક અલગ જ ગર્વની લાગણી અનુભવાય છે. તો તે ખૂબ જ અમારી માટે ખૂબ પ્રાઉડ ફિલિંગ.
सो हमने अभी यहाँ पे अ, सब हमने यहाँ पे अभी वडोदरा का सबसे बड़ा वॉल म्यूरल बनाया हुआ है। वहाँ पर हमने बहुत क्रिएटिव तरीके से बनाया है, पूरा का पूरा नेचर एलिमेंट भी ऐड किए हुए हैं। जैसे जो फेसेस हमने बनाया है, उसके अंदर जो बाल हमने यूज़ किए हैं, वहाँ पे नेचुरल प्लांट यूज़ किया है। तो वहाँ पर करीबन पाँच हज़ार से ज़्यादा प्लांट बनाए हुए हैं। बट ये सब तो हमारी टीम ने बनाया है पूरा का पूरा। बट अभी जो हम लोग कर रहे हैं, वो एक्टिविटी हमने वडोदरा की पब्लिक के लिए रखी हुई है कि इतना बड़ा हमने पेंटिंग किया है तो आप लोगों के लिए क्या, तो आप लोगों के लिए हमने चौदह वॉल डेडिकेटेडली पूरी बनाई हुई है। लाइन आर्ट किया हुआ है ताकि आप लोगों को पता चले कि किसके अंदर क्या फील करना है। जैसे हमने अलग अलग थीम लिया हुआ है, वडोदरा के अंदर वडोदरा का रेलवे स्टेशन लिया हुआ है और बहुत अलग अलग चीज़ें ली हुई है क्रिएटिव क्रिएटिव, जहाँ से लोग वडोदरा की पब्लिक अट्रैक्ट हो सके। तो ये पूरा इनिशिएटिव इनऑर्बिट मॉल वडोदरा का था, जिन्होंने ये आइडिया दी कि ऐसा भी कुछ कर सकते हैं हम लोग। और अभी हम लोग बस कर रहे हैं। तो हमने सोचा नहीं था कि इतने सारे लोग आ जाएंगे, बट अभी आए बहुत सारे लोग हैं और इन लोगों का उत्साह देख के मेरे को पर्सनली बहुत अच्छा लग रहा है। तो अभी मैं प्लान कर रहा हूँ कि और भी आगे हम लोग वडोदरा में कुछ ऐसा क्रिएटिव बनाते रहें और बस इसे नाम रोशन करते रहे। यहाँ का मेन पर्पस है कि जो भी यहाँ से जाए उसको एक अच्छा एक्सपीरियंस होना चाहिए, उसको अनुभव होना चाहिए और उसको बहुत अच्छा लगना चाहिए कि यार यहाँ पे मैं बार बार आऊँ, वो चीज़ देखी थी। क्योंकि जब हम लोग बना रहे थे ना, कुछ फेसेस कंप्लीट हो गए थे, आधा आर्टवर्क हो गया था, तो आते जाते लोग जितने भी जा रहे थे उनका फेस पूरा पेंटिंग की तरफ था और वो देख के मेरे को बहुत अच्छा लगा कि जो हमारा पर्पस था वो पूरा हो गया। क्योंकि सामने से भी कोई भी जाता है, आते जाते भी कोई जाता है, तो वो पेंटिंग की तरफ देखता है और उनके रिएक्शन बहुत अच्छे रहते हैं और उनके फेस पे एक स्माइल आ जाती है। तो बस वही है। बहुत मेरा नाम मिस्टर कलाकार है।